નમસ્કાર દર્શક મિત્રો એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હિંમતનગર નાગરિક સહકારી બેંક ચૂંટણીમાં ઈવીએમ મુદ્દે હોબાળો થયો હિંમતનગર નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં મતદાન પૂર્વે સંધ્યાએ ઈવીએમને લઈને વિવાદ ઊભો થયો છે મતદાન માટે ઉપયોગમાં લેવાતા ઈવીએમના નવા વિભાગને લઈ ઉમેદવારો દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે ઉમેદવારોનો આક્ષેપ છે કે આ ઈવીએમ માટે જરૂરી લાયસન્સ કે મંજૂરી ઉપલબ્ધ નથી મામલો ગરમાતા ચૂંટણી પ્રક્રિયામાં તણાવનો માહોલ સર્જાયો છે રિપોર્ટર સંજય ગાંધી હિંમતનગર સેટિંગમાં સેટિંગ અબૌઉટમાં જતો જેમાં પ્રોડક્ટમાં બીઆઈ સર્ટિફિકેશન હોય છે એમાં જે ટેસ્ટ પાસ થાય એ લઈ હોય મારે એના જ માનુ સર્ટિફિકેટ આપો કે આ મશીન છે એ ઓકે છે ઇલેક્શન માટે આ ટોટલી એસેમ્બલ છે ફૂલી એસેમ્બલ છે કોકે કોઈ કંપની નથી કોઈ ઓથોરાઇઝ નથી કોઈ પ્રોપર નથી આ મશીન છે એસેમ્બલમેક કહી મારા માટે ટ્રેસેબલ નથી અમને સર્ટિફિકેટ આપો તો અમે દરેકનો લોગો હોય અને ફીટ લેવા જઈએ તો ફીટની હોય અને ઇશ્યુ લખેલું આપણે